વડોદરા મહાનગરપાલિકા દબાણ શાખા દ્વારા આજે વહીવટી જપ્ત કરવામાં આવ્યા અને એક કેબિન લેવા માટે ક્રેન મંગાવવાની જરૂર પડી હતી આ દબાણ કામગીરીમાં દબાણ શાખાના અધિકારીઓ ફતેગંજ પોલીસ સ્ટેશનનો સ્ટાફ વોર્ડ નંબર એકનો કોમર્શિયલ વિભાગ રેવન્યુ વિભાગ અને વોર્ડ અધિકારી સહિત કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા

વોર્ડ ઓફિસર શ્રી તેમનો સ્ટાફ દબાણ શાખાની ટીમ કોમર્શિયલ ડિપાર્ટમેન્ટની ટીમ સાથે રાખી સંયુક્ત રીતે રોડ ને ફૂટપાથ પરના હંગામી દવા દૂર કરવાનો પ્રોગ્રામ કાર્યવાહી ચાલુ હા હાઈડ્રાનો એટલે કેબિન થોડું હેવી હતું એટલે કેબિન કેબિન ધારકે કેબિન ધારકે કહ્યું કે હાઈડ્રા હું પ્રોવાઈડ કરું જેનાથી સેફલી ચડી શકે